Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અકોટા બ્રિજ પર વધુ એક અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી. વડોદરા શહેરમાં આવેલા અકોટા બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેસેલા લોકોને અડફેટમાં લેતા અકસ્માતની જે ઘટના છે તે બનવા પામી. આ અકસ્માતમાં આકાશ નામના એક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, ત્યારે અકસ્માતને લઈ ઘટના સ્થળે લોકોના ટોળા પણ એકઠા થયા હતા. સર્જાયેલા અકસ્માતમાં અન્ય 3થી 4 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં વડોદરા શહેર ડીસીપી લીના પાટીલ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક નબીરાની ધરપકડ કરી હતી. જો કે અકસ્માતની ઘટનાને લઈને કાર ચાલક યુવક ચોધાર આંસુએ રડી પડ્યો હતો. પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું અને પોલીસે ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ સારવાર અર્થે ખસેડ્યા હતા. યુવકના મૃતદેહને ઘટના સ્થળેથી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ 2 દિવસ અગાઉ જ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં 10 લોકોના મોત નીપજ્યા હતા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
બનાવ બન્યો છે.
અકોટા બ્રિજ ઉપર એક વાહન છે, Baleno car, GJ 06 KH 0762. એણે અહીંયા અકોટા બ્રિજ ઉપર બે એક્ટિવાવાળાને અડફેટે લઈ અને અકસ્માત સર્જેલ છે. જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
એક જણની મોત પણ થઈ છે સર આમાં.
હા, એક જણની મોત થઈ છે. એ બાબતની દવાખાના વતી આવેલ છે, જે બાબતે તપાસ.
અને વાહન ચાલક પીધેલી હાલતમાં હતા.
એ તપાસ ચાલુ છે. હાલમાં અહીંયા અમારી પાસે જ છે, એટલે એની તપાસ ચાલુ.
ઓકે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચાર.